નમસ્કાર દર્શક મિત્રો, હું નિધિ સોની, વોઇસ ઓફ કર્ણાવતી ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. તો નજર કરીએ આજના મુખ્ય સમાચારો. ઘરફોડ ચોરીનો ભેદ ઉકેલાયો. અમદાવાદના ઓઢવ પોલીસ મથકની હદમાં ત્રણ ઘરફોડ ચોરીને અંજામ આપનાર સિકલીગર ગેંગના બે સાગરીતો ઝડપાયા. અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનમાં વિઝિટર ડોક્ટરની દાદાગીરીનો video viral. Ahmedabad Municipal Corporation urban health સેન્ટરમાં ગાયનેકોલોજીસ્ટ બન્યા બેફામ. દર્દી સાથે અયોગ્ય વર્તન કરી ખાનગી હોસ્પિટલમાં બતાવવાનું કહેતા ફરજ મુક્ત કરાયા. લોકોના જીવન સાથે રમત રમતો બોગસ ડોક્ટર સામાન્ય ક્લિનિક નહીં પણ મલ્ટી સ્પેશિયાલિટી હોસ્પિટલ ચલાવતો હતો. બાળકીના મોતનો વિડીયો વાયરલ થતા ભાંડો ફૂટ્યો. કંપનીમાં ભીષણ આગ. દાદરાનગર હવેલીમાં પ્લાસ્ટિક બનાવતી કંપનીમાં આગ લાગતા દોડધામ મચી. ફાયરની આઠ ટીમોએ આગ પર કાબુ મેળવ્યો. દારૂની હેરાફેરી અટકી. લાકડમાંડ પાસેથી ધરમપુર તરફ જતા ટેમ્પોમાં ચોરખાનમાંથી ચાર હજાર બસો છન્નું બોટલ વિદેશી દારૂના જથ્થા સાથે એક શખ્સને એલસીબીની ટીમે ઝડપ્યો. દુષ્કર્મ આચરનારને સજા. દાદરાનગર હવેલીમાં લગ્નની લાલચ આપી સગીરા સાથે દુષ્કર્મ આચરવાના ગુનામાં યુવકને વીસ વર્ષની સજા ફટકારાઈ.